આ કાબર તેતરો લાગે છે આજનો.
એ એમ નહીં કેતા હો માર ભાઈને.
તારી માને હારું ને લાગતું તારી વગરનું.
આમ કરી દે. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો ભાઈ અત્યારે છે ને હતા આપણે ભાઈની એની રૂમે જમી લીધું હે, નાઈ નાખા અને અત્યારે પાછું જવાને શોપ ઉપર. બે ભાઈને ભાઈ જો અમદાવાદથી વી આવ્યા હે.
4 વાગે.
4 વાગે ફોન કર્યો, કઈ ખબર નહીં તે અને ફોન આવ્યો 4 વાગે, પણ અહીંયા Mahuva માં ઉતરવાનો એટલે કઈ ઉપાધિ નહીં. અને અમારી પાસે એક પાસે ગાડી નહોતી, કેમ કે એક ગાડી હતી કારીગર લઈ ગયા હતા ને મારી ગાડી ઓલા ભાઈ લઈને વહી ગયેલા ઘેરે. તો કારીગર ભાઈ આવ્યા છે લેવા. આ મને આવ્યો અત્યારે લેવા. બહાર આવ્યા ને તો વરસાદ આવવા માંડ્યો. વી ગયો. હાલો ભાઈજી, હાલો ટાટા.
આગળ કે જી દે હોય દે છે અને પાછા કે 10 રૂપિયા આપી દે છે. કેવા છે મારી ખરું ખરું મારી બોલ આગળ કે તાર જી દે હોય દે છે.
હાલો રેડી. આ મોટા ભાઈ ની છે ને હરોય આવે અહીંયા ગાને, મતલબ ઘાસ ને એવું નીરવા. ફેમિલી તો પૂગી જશે ભાઈ આપણે આપણી શોપ ઉપર. શોપ ઉપર આવીને એટલે છે ને હાજ કેમ પડી જાય ને ખબર ન પડે. તો કારીગરનું ટિફિન છે આ, એને હારે જાઉં છું હું જમવા. અત્યારે વાગી ગયા છે 3. આજના બપોરા છે ને આપણે બહુ મોડા થાય છે, પણ તોય જમી લઈ. ફેમિલી જમીન છે ને હું ભાઈ આવ્યો છું ટીવી લેવા, આવડાને ટીવી લેવાને એટલે ના ભાઈ વી ગયેલા તમારી ગાડી લઈને, એટલે આ ભાઈ અત્યારે આવ્યા છે.
2 દિવસ લઈ જાય ને ગાડી.
હા એ વી ગયો મને મૂકીને. કઈ ટીવી લેવાની?
એવી આપણે સારું લેવું છે, કદાચ એમાં વગડતું હોય ને એવું.
બગડતું એવું. હા અહીંયા પછી સાયકલ આવે અરે ફ્રી ટીવીની. એક ટીવી લઈ લઈએ અમે એમ.
સાયકલ જો ને
વાહ ભાઈ વાહ, ભાઈ ટીવી લઈ લીધી ને આપણે તો પાર્ટી લે, હું પૈસા આપી દે.
પાલટી હોય આવી ગઈ.
આ પાર્ટી તો ના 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 ના, બંધ કરો કેમેરા, બંધ કરો કેમેરા.
મહેરબાની કરીને કોઈ ભાવતાલ કરવો નહીં, ફિક્સ રેટ.
ફિક્સ રેટ એટલે એ તમારા માટે કપડા લેવા ભલે આવ્યા તમે, ફિક્સ રેટ જ છે ભાઈ, બરોબર? ખોટું લાગે તો બે જોડ વધારે લેતા જજો, પણ ફિક્સ રેટ.
ચા પાણી તો
ચા પાણી એ તમે લ્યો એ પ્રમાણે ખબર પડે. કંઈક લ્યો તો ચા મંગાવી, વધારે લ્યો તો સોડા મંગાવી.
એવું ના, પેલા તમે કંઈક મંગાવો તો અમને એમ થાય કે નહીં હવે લઈ આવેલી કપડાં.
હું પીવું બોલો બોલો.
તમને શું ખાધું તેવો તાવ આવી ગયો, અમને ખવડાવો.
અમને તાવ
એવું ન કરાય કે એમ કે ભાઈ શું કે તમે ખબર કાઢવા આવ્યા નહીં પાછા?
બે ભેગું થઈ જાય.
ખબર કાઢવા આવ્યા.
આ કલેક્શન
આ કાબર તેતરો લાગે છે આજ મને.
એ એમ નહીં કેતા હો માર
આ કલેક્શન ગમે તમારી દુકાને?
કાંઈ ફેર નથી તમારામાં આડી લીટી.
હા ભાઈ, આપણી દુકાને કપડા નથી.
હા, અહીંથી લીધા હવે.
બહુ મસ્ત લાગે, એક નંબર.
ત્યારે આ લીધું હતું ને
એક નંબર હો. બહુ સારા લાગે. કેમ લાલો રાગે પણ મસ્ત રૂપાળો માગું બાગુ હોય તો કેજો કોઈને.
એની દુકાનનું નામ લીધું તા ભાઈ.
એની ભાઈ મહેમાન આવ્યા છે, મસ્તી સાઈડમાં મસ્તી ઘડી પર બેસી હવે.
જાય જાક પાયા દે.
હા, એ પહેરીને જોજો, હારા ન લાગે તો લીન તો જાજો.
દેખાડ દે ભાઈને.
મને એને અત્યારે પાછું દુખવા મીડું છે. અને શું છે ભાઈ?
નવો માલ આવી ગયો છે તો જરૂરથી.
સ્ટોક ભાઈ હજી આ એક પાર્સલ ખોલ્યું તો મહેમાન આવ્યા હતા, એટલે છે ને આ શર્ટ છે ને બે દીમાં ખાલી થઈ જાય. જોતા હોય ને એક દીમાં લઈ જાતો, પૈસા ગેરંટી નહીં. મહેમાન વી ગયા છે ને સ્ટોક હવે ખોલ્યો છે, બધું મેળવીએ છીએ. તો આ તો ખાલી હજી સેમ્પલ જ છે. હાઈટમ આઈટમનો નવો સ્ટોક ઘણો બધો આવ્યો છે, તમે આટો માર લેજો. અને હું ભાગવું હવે ક્યાં જાવ એનું નક્કી નથી. મેં આ કરી લીધી ને સાયકલ, આ જો મારા હાથમાં આવી ગઈ છે સાયકલ. અને અત્યારે હું સાયકલ કેમ અકારો એ તમે વિચાર કરતા છે ને, તો અમે બે ભાઈ જતા હા ઘરે. તો આ એક આ મિત્ર છે અને એક બેન છે નાની, એક ગાડી પાછળ પાછળ રાખો ને ઘર સુધી એમ. મેં કીધું લાવ હું સાયકલ અકાર લઉં. બેન છે નાની બેન હે ને, એ લીલેશની પાછળ બેસી ગઈ અને સાયકલ અકારવા મળી ગઈ. અને અંધારું થઈ ગયું, આવડા પાસે કંઈ લાઇટ ને હોતું નહીં, તો ઘર સુધી મૂકતા જાય, પછી અમે નીકળી જાય. રેડી ને ભાઈ, પોકી જાય ને ઘરે? હાલો તો અમે ભાઈ ગયો હો. એ નાના છોકરા હતા, મજા આવી ગઈ. અહીંયા પૂગી જાય ને મેં સાયકલ હાકી લીધી. શું તો હાજે ભાઈ ઘરે આવીને ને હું તો હુઈ ગયો હતો ને અત્યારે છે ને બપોર થઈ ગયા ને હું બપોર ઊભો છું. ઊભો થયો તો વરસાદ આવવા માંડ્યો ને અત્યારે કાંઈ નહીં, જો વરસાદ પાછો ગાયબ થઈ ગયો, ખાલી હરુડો આવ્યું. અને ભાઈ મારે અત્યારે પાછું Mahuva જવાનું થયું છે. અને આસુ પેન જો અહીં બેઠા.
બધાને જય માતાજી, જય માં મંગલ. ને બસ બકાલ ઉતારતા હતા ને અત્યારે બેઠા. એમાં જનકભાઈ ને તો કેટલા 8 જમણ ભાઈ ઘેર આવે તો એ કે કાલે હું આવે.
ચાર જમણ, ચાર ચાર જમણ.
ચાર જમણ ક્યાં? ચાર જમણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તું મોવે જા ને બટા, પણ હારે ઘેર વી આવે તારી માં.
આજ આજે નહીં આવું.
તારી માને હારું ને લાગતું તારી વગીરનું.
આજ નહીં, કાલ બી આવી.
કાલ વી આવી.
આનું કામ થઈ ગયું મને.
દવા પી લે દો દિન તરત.
હવે આ દવાઈ ભૂલી ગયો હતો હું.
હા.
અને પાછું સાઈઝ ને એવું લઈ જવાને ઠેલો ને બધું મારું ના ભૂલાઈ ગયું હતું. ને મારા પપ્પા જો અહીં એકટાણું.
બાપા સીતારામ, જય ભોળાનાથ, જય માતાજી. ભાઈ ફરાળ કરીએ છીએ.
કરી નાખો ફરાળ. અને શું લઈ જવાને બા?
જો આમાં દૂધ છે કે ઊનું કરી નાખે, સાહીનો બાટલો, બકાલું બે ઠેલ્યું છે બટા, તો ઠેલ્યું.
બે ઠેલ્યું લઈને જવાનું?
તો મારી એક ઠેલીમાં હામે એમ નથી, કેમ થાય?
ઓલી મોટી જરૂર નાખતો થાય.
મોટી માં
કાંઈ નહીં. હાલો ભાઈ, અત્યારે ને નાવું નથી, કેમ કે મને એને હાથ હોજી ગયો છે થોડોક, જ્યાં હોવા ચડાવેલ હતી ને ના ને વાળે કપાવા છે. પરબ આવી ગયા છે ને, વાળ મોટા મોટા થઈ ગયા છે. વાળ હવે જોઈ પેલા જાવ તો ખરો, હવે બપોર તો થઈ ગયા.
ફેમિલી શોપ ઉપર પૂકી ગયા ને ભાઈ છે ને હું આવ્યો ને ત્યારે આપણે નાસ્તો કરતા હતા, કસ્ટમર આવી ગયા. તો પછી આ ભાઈ કપડાં બતાવે છે અને નવો સ્ટોક આવ્યો છે ને તો મારે એક બનાવ્યું છે રીલ, કેમ કે રીલ અપલોડ કરશું ત્યારે તમને ખબર પડશે ને. તો આવો કંઈક સ્ટોક છે ભાઈ, જે આવડા રાતે ફીલ કર્યો છે, કાલે તમને બતાવીને જતો ને. જો આવું છે, આની પર કઈ શર્ટ છે? હા, બીજું આવું
પ્રોપર વ્હાઈટ
આવો સ્ટોક છે બધો. ને મને છે ને એક આ ધ્યાનમાં આવ્યું, પણ મારી સાઈઝનું ટી શર્ટ અત્યારે પૂરું થઈ ગયેલ છે. અને આમાંથી તો કાલે દેખાડ્યો તો આ એક લઈને વયો ગયો અને એટલો સ્ટોક છે નવો. એમ તો બીજું બધું છે જ તે, પણ આ અત્યારે હાથમ આઠમનું નવું લાવ્યા છે. તો એક રીલ બનાવી નાખું અને પછી આ ભાઈની દુકાને લઈ અત્યારે એક ચોકલેટ સોરતા આવ્યો અને હવે અમારે જવાનું છે વાળ કપાવા.
કરી લો રીલ શૂટ, જો કેટલું પબ્લિક થઈ ગયું.
હવે ખમવું પડશે 2 મિનિટ, 2 મિનિટનો ટાઈમ હતો. ફેમિલી રીલ છે ને તોય શૂટ કરી લીધી. આવડા બધા કસ્ટમર હતા, મેં કીધું ઘડીક વાર ઊભા રહો, 5 મિનિટ થાય, રીલ શૂટ થઈ ગઈ છે. એ ભાગો ને ફેમિલી, હું છે ને હેર કટ કરાવવા ગયો હતો ને બસ અત્યારે પાછો આવ્યો છું અહીંયા રૂમે. તો અહીંયા મારા કપડાં પીડ્યા, હવે ક્યાં ઘર છે એનું કંઈ નક્કી નથી, એક દી ન્યા હોય એક દી અહીંયા હોય, તો કાંઈ નહીં, ફટાફટ નાહી નાખું અત્યારે. ફેમિલી અહીં છે ને ધાબા ઉપર ભાઈ મસ્ત નજારો છે. અને હું કેવોનો બ્લોગ વોઇસ ઓવર કરતો, મમ્મી કીધું કે આજ ઘરે વી આવજે, તો હવે હે ને અત્યારે 7 વાગી ગયા છે, હું ભાગું હવે ઘરે. ફેમિલી તો અત્યારે પહોંચી ગયો છું ઘરે અને મમ્મીની બધા હે ને વાટે હતા જમવા માટે. ભાઈ જમી લઈએ અત્યારે. જો લાટ બધું છે જમવાનું, મારા પપ્પાને તો એકટાણું હોય.
એકટાણું હે ભાઈ, એકટાણું કેટલું જમવામાં બનાવ્યું જવો.
વાહ, તો રીંગણાનું શાક છે.
જમવાનું તો શું બનાવ્યું? હેવ બનાવી, બાજરાનો રોટલો, રીંગણા બટાટાનું શાક, લાડવા ને ગાંઠિયા ની તો તાર આવેલું હતું ને, એને મેં બનાવ્યું.
તો આ લાડવા ગાંઠિયા તો હા.
જમીન ફેમિલી છે ને હું કરતો હતો Vlog એડિટ ને અત્યારે આવ્યો છું પગીથે બેહવા. તો હમણાં તો કંઈ નક્કી જ નથી રહેતું કે ક્યાં જવાનું હું છે, પણ બહાર જવાનો પ્લાન હતો, ટ્રાવેલ કરવાનો, તો હમણાં થોડાક ટાઈમ તો નહીં જાઉં ત્યાં. બસ હવે થોડુંક શોપમાં ધ્યાન દઈશું થોડાક ટાઈમ, હમણાંથી શોપમાં વધારે ધ્યાન દઉં છું થોડાક દિવસથી. તો બ્લોગ ડેલી નથી નાખી શકતો, પણ હવે પાછા કન્ટિન્યુ કરશું. બાકી મિની બ્લોગને એવું કન્ટિન્યુ કરી દીધું છે ડેલી. બસ તો હવે હુઈ જાઉં અને કાલનું કાલ જોવું, કાલની કાંઈ ખબર નથી, હમણાં કાંઈ નક્કી જ નથી રહેતું. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. ચાહો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા બાય બાય.